ઘનશ્યામને ખાપો વાગે છે. એટલામાં ત્યાં ગાયોનો ગોવાળ ગાયો લઈને આવ્યો. ઘનશ્યામે ગોવાળને જોઈને પૂછ્યું, આટલી બધી ગાયો તમે એકલા શી રીતે સાચવો છો? ત્યારે ગોવાળે હસીને કહ્યું, એ તો અમારા કબજામાં રહે જ. ઘનશ્યામ હસ્યા. પછી કહ્યું, કોઈ ભાગે તો? અરે ભાર છે, ભાગે જ નહીં. મારો અવાજ સાંભળે અને પૂંછડા ઊંચા કરી મારી પાસે આવીને ઊભી રહે. ઘનશ્યામને તેની વાતથી આનંદ થયો. પછી દૂરથી આવતી ગાયોના ધણને ઘનશ્યામે પોતાના ઘેરા શબ્દથી બોલાવી. એ શબ્દ સાંભળીને એ ગાયો ઊંચા પૂંછડા અને ઊંચું મોં કરી ઘનશ્યામ તરફ દોડી. ઘનશ્યામના સખા ચમક્યા, ત્યાંથી દોડ્યા. ઘનશ્યામ પણ દોડ્યા. તળાવ પાસે આંબલીના વૃક્ષ ઉપર સૌ ચડી ગયા. ગાયો પણ ત્યાં આવી. ઘનશ્યામને આંબલીના વૃક્ષ ઉપર ચડેલા જોઈ ગાયો તે આંબલીની આજુબાજુ ઊંચા પૂંછડા અને ઊંચા મોં કરી ભાંભરવા લાગી. પાછળ તેનો ગોવાળ ખભે ડાંગ લઈ દોડતો આવ્યો. ગાયોને ડાંગ મારવા લાગ્યો, પણ ગાયો ત્યાંથી શાની ખસે? છેવટે ઘનશ્યામે જાણ્યું કે ગોવાળ ગાયોને વાળવા તેને મારશે, તેથી તેમણે આંબલીના વૃક્ષ ઉપરથી જ બે હાથ ગાયો તરફ કર્યા અને ગાયો તરત જ ત્યાંથી વળી ગઈ. ઘનશ્યામ નીચે ઉતરે તે રાહ જોતો ગોવાળ ત્યાં ઊભો જ રહ્યો. ધીરે ધીરે ઘનશ્યામ નીચે ઉતરવા લાગ્યા. ત્યાં એક સુકાયેલ ડાળનું ઠૂંઠું ઘનશ્યામની જમણી સાથળમાં વાગ્યું અને લોહીની ધારા વછૂટી. ઘનશ્યામ તેને ન ગણકારતા નીચે ઉતરી ગયા. ગોવાળે તેમને નમસ્કાર કર્યા, તમે કાનુડા છો, નહીં તો ગાયો મારાથી છૂટી પડે જ નહીં. ઘનશ્યામ તેના તરફ હસ્યા. સૌ સખા નીચે ઉતર્યા, પણ ઘનશ્યામની સાથળમાંથી લોહી નીકળતું જોઈ સૌ ગભરાયા. ઘનશ્યામને તળાવને કાંઠે લઈ ગયા. ઘા ધોઈ લોહી કેમ બંધ કરવું તેનો તેઓ વિચાર કરતા હતા. ત્યાં સામેથી એક પુરુષ આવતો તેમણે જોયો. સફેદ વસ્ત્ર, માથે સફેદ પાઘ અને ખંભે ખડિયો ભરાવેલો હતો. તેને જોઈને સખાઓને આશ્ચર્ય થયું. સરવાર દેશમાં તો આવા વેશધારી કોઈ રહેતા જ નથી. જ્યારે તે તેમની પાસે આવ્યો ત્યારે તેણે સૌને જોઈ પૂછ્યું, આ તરગામને? અહીં બળદેવ દુબેનું ઘર ક્યાં આવ્યું? સખાઓએ તરત જ કહ્યું, અહીં જ છે, પાસે જ છે. આ તેમના સંબંધી ઘનશ્યામ છે, તેને વાગ્યું છે એટલે અમે તેમને તેને ઘેર તેડી જઈએ છીએ. તરત જ તે પુરુષ પાસે આવ્યો અને કહ્યું, લાવો, હું લોહી બંધ કરી ઘા ઉપર પાટો બાંધી દઉં. એમ કહી તેના ખડિયામાંથી ઔષધિ કાઢી ઘા સાફ કરી પોતાની સફેદ પાઘને ચીરી પાટો બાંધી દીધો. ઘનશ્યામ તેમની સામું જોઈ જ રહ્યા હતા.
તે પણ ઘનશ્યામને જરા પણ દુઃખ ન થાય એ રીતે સંભાળ રાખી સારવાર કરતા હતા. પાટો બંધાઈ રહ્યો એટલે ઘનશ્યામ અને સૌ સખા ઉઠ્યા. તેમણે કહ્યું, ચાલો બળદેવ દુબેને ઘેર, તમે સૌ જાઓ, હું સંધ્યાવંદન કરીને આવું છું. એમ કહી તે ત્યાં રોકાયા. ઘનશ્યામ અને સખા સર્વે ત્યાંથી ઘર તરફ વળ્યા. સુખનંદને ઘનશ્યામને પૂછ્યું, તને તે ઓળખે છે? ઘનશ્યામે હસીને કહ્યું, હા, અમારા તે જૂના વૈદ્ય છે. તેમનું નામ અશ્વિની કુમાર છે. સખાઓ આમાં શું સમજે? કોઈ દિવસ પણ આ દેશમાં નહીં જોયેલા આ પુરુષ ઘનશ્યામના વૈદ્ય છે? તેમને આશ્ચર્ય થયું. પણ દેવોના વૈદ્ય અશ્વિની કુમાર આ સેવા કરી ગયા તેની તેમને કેમ ગમ પડે? ઘનશ્યામ ઘેર આવ્યા ત્યારે ભાભી ઘનશ્યામની સાથળમાં પાટો જોઈ એકદમ ગભરાયા. ઘનશ્યામને તેડી લઈને પૂછ્યું, આ શું થયું? આ પાટો કોણે બાંધ્યો? ત્યારે ઘનશ્યામે હસીને કહ્યું, તળાવ પાસેના ઝાડનો ખાંપો વાગ્યો. તે સાંભળી ભાભી રડવા લાગ્યા. તેણે ઘનશ્યામનો પગ જોવા તેમના પગે હાથ અડકાડ્યો એટલે ઘનશ્યામે તરત જ પગ લઈ લીધો. તેથી તેને થયું કે ભૈયાને પગે બહુ પીડા થતી હશે. તેણે તરત જ ઘનશ્યામને ખોળામાં લઈ લીધા. ખોળામાં સૂતા સૂતા ઘનશ્યામે કહ્યું, ભાભી, પાટો ખોલ જોઉં. એટલે ભાભીએ હળવે રહીને પાટો ઉકેલ્યો. જોયું તો ઘાની ફક્ત નિશાની જ હતી. એકદમ ભાભીએ છણકો કર્યો. ઘનશ્યામને ગાલે ટપલી મારતા કહ્યું, જુઠ્ઠા, ભાભીને ગભરાવવા માટે પાટો બાંધ્યો હતો? ઘનશ્યામ હસ્યા. એટલામાં સુખનંદન આવ્યો. તેણે ઘનશ્યામની ઉઘાડી સાથળ જોઈ પૂછ્યું, ઘનશ્યામ, ઘા રૂજાઈ ગયો? તરત જ ભાભી બોલ્યા, વાગ્યું છે જ ક્યાં? ભાભીને ગભરાવવા માટે અમસ્થો ઢોંગ કરે છે. સુખનંદને તરત જ કહ્યું, ના ના ભાભી, ઘનશ્યામને બહુ વાગ્યું હતું, ઘણું લોહી નીકળ્યું હતું, પણ તમારા વૈદ્ય છે તે આવીને પાટો બાંધી ગયા હતા. ભાભીને આ કાંઈ ન સમજાયું. પછી સુખનંદને કહ્યું, તમારા વૈદ્ય અહીં નથી આવ્યા? ઘનશ્યામની અકળ લીલા ભાભી ન કળી શક્યા. બીજી તરફ અયોધ્યામાં ભક્તિ માતાને ઘનશ્યામ વિના અકળામણ થવા લાગી. તેમણે ધર્મદેવને કહ્યું, કેટલા દિવસ થઈ ગયા, હવે તો રામપ્રતાપને ઘનશ્યામને બોલાવી લ્યો. ધર્મદેવ વિચારમાંથી એકદમ જાગ્યા. હા, ખરું છે, તમારો ભાઈ વિશ્રામ અહીં આપણને મળવા આવ્યો છે, તેને કાલે તરગામ મોકલીએ.
ભક્તિ માતાએ તરત જ વિશ્રામને બોલાવ્યો અને કહ્યું, વિશ્રામ ભૈયા, કાલે તમે તરગામ જઈને રામપ્રતાપને, સુવાસિનીને, નંદરામને અને ઘનશ્યામને તેડી લાવો. વિશ્રામને ઘનશ્યામને મળવાની ઈચ્છા હતી. અહીં તે ઘનશ્યામને જોવા માટે જ આવ્યા હતા. બહેનની વાત સાંભળી તેના મનમાં વિચારો આવવા લાગ્યા. ઘનશ્યામ મળશે, કેટલા મોટા થઈ ગયા હશે. એ વિચારમાં ને વિચારમાં રાત્રે ઊંઘ પણ ન આવી. ઘનશ્યામ જ તેને દેખાયા કર્યા. બીજે દિવસે વિશ્રામ ત્રવાડી અયોધ્યાથી નીકળી સરયુ નદી પાર કરીને તરગામ પહોંચ્યા. અહીં રામપ્રતાપ તથા ઘનશ્યામને જોઈ તેમને ખૂબ આનંદ થયો. ઘનશ્યામ દોડીને તેમને વળગી પડ્યા અને પૂછ્યું, મામા મામા, મારા માટે શું લાવ્યા? ઘનશ્યામની કાલી કાલી વાણી સાંભળી વિશ્રામ ત્રવાડીનું મન દ્રવી ગયું. ભક્તિ માતાએ ઘનશ્યામ માટે સુખડી મોકલી હતી તે ઘનશ્યામને તેમણે આપી. ઘનશ્યામ અંદર દોડીને ભાભી પાસે ગયા. ભાભીને સુખડી આપીને કહ્યું, ભાભી, દીદીએ સુખડી મોકલી છે, ઠાકોરજીને જલ્દી ધરાવો. ભાભીના આનંદનો પાર ન રહ્યો. ઘનશ્યામને આનંદમાં જોઈ ભાભીની છાતી ઠરી જતી. ભાભીએ ઠાકોરજીને સુખડી ધરાવી ઘનશ્યામને આપી. ઘનશ્યામ થોડી જમ્યા અને બાકીની ભાભીના મોઢામાં મૂકી દીધી. વિશ્રામ ત્રવાડીએ અયોધ્યાના સર્વ સમાચાર આપ્યા. ધર્મદેવ તથા ભક્તિ માતાએ હવે તેડાવ્યા છે, માટે કાલે જ નીકળવાની તૈયારી કરો. ભક્તિ માતાને ઘનશ્યામને જોવાની અધીરાઈ બહુ જ આવી ગઈ છે. પરંતુ બળદેવ દુબેએ કહ્યું, એકાદ દિવસ રોકાઈને પછી જજો. સુવાસિનીને હવે રોકાવાની ઈચ્છા ન હતી. ઘનશ્યામ પણ અયોધ્યા જવા ઈચ્છતા હતા. તરગામની આજુબાજુ બધે વિશ્રામ ત્રવાડી આવ્યાની ખબર પડી ગઈ, એટલે સૌ તેમને મળવા આવવા લાગ્યા. આ મિશે ઘનશ્યામના પણ દર્શન થઈ જાય એવી ઈચ્છા પણ તેમને રહેતી. આ અરસામાં આંબલિયાના મંછા મિશ્ર તરગામ આવ્યા. તેમનો વિચાર પોતાની પુત્રીનો ધર્મકુળમાં વિવાહ કરવાનો હતો. તેમણે તેમનો આ વિચાર બળદેવ દુબે અને રામપ્રતાપ પાસે મૂક્યો. બળદેવે રામપ્રતાપને કહ્યું, આ સંબંધ કરવા જેવો છે. મિશ્રાજી ઘણા સમયથી આપના પવિત્ર કુળમાં પોતાની પુત્રીનો વિવાહ કરવા માટે મને કહી ગયા હતા. આજે તમે આવ્યા તો હવે આ અંગે ધર્મદેવને વાત કરજો. રામપ્રતાપે કહ્યું, મારા નાના ભાઈ ઈચ્છારામ હજુ દોઢ વર્ષના જ છે.
એ સાંભળી બળદેવ અને મંછારામ હસ્યા. મિશ્રાજીએ કહ્યું, અમારી પુત્રી પણ એક વર્ષની જ છે. આ તો અત્યારથી તમારા જેવા સારા સગા ગોતી રાખ્યા હોય તો ભવિષ્યમાં ચિંતા ન રહે. ઈચ્છારામજી માટે જ અમે વિચાર કર્યો છે. રામ પ્રતાપે કહ્યું, તમે અયોધ્યા આવજો, હું પિતાજીને વાત કરીશ. રામ પ્રતાપના જવાબથી મંછા મિશ્રને આશા બંધાણી. તે આશાના આનંદમાં તેઓ ઘેર ગયા. પણ જતા પહેલા ખાનગીમાં બળદેવ દુબેને ફરી રામપ્રતાપને ભલામણ કરવા કહેતા ગયા. બે દિવસ રોકાઈને રામપ્રતાપ, સુવાસિની, નંદરામ અને ઘનશ્યામ વિશ્રામ ત્રવાડી સાથે આંબલિયા થઈને અયોધ્યા જવા નીકળ્યા. થોડા દિવસ પછી મંછા મિશ્ર તરગામ આવ્યા અને બળદેવ દુબેને સાથે લઈને ધર્મદેવ પાસે અયોધ્યા આવ્યા. બળદેવ દુબેએ તમામ વાત કરી. ધર્મદેવે કહ્યું, આ તમારા ભાણા નંદરામની સગાઈ તો બેશહુપુરમાં કરી છે. ઘનશ્યામને તો સંસારમાં કાંઈ વૃત્તિ જ નથી, એટલે તેને માટે તો કાંઈ કહી શકાય નહીં. અને ઈચ્છારામ તો હજુ દોઢ વર્ષના જ થયા છે. મિશ્રાજીએ કહ્યું, મારી પુત્રી વરિયાળી પણ એક વર્ષની જ છે. ઈચ્છારામ સાથે વિવાહ કરીએ. ધર્મદેવ મંછા મિશ્રને ઓળખતા હતા. વળી બળદેવ દુબેની પણ ભલામણ હતી, તેથી વાગદાન દઈ દીધું.